Jafarabad ના હેમાળ ગામે ફોરવ્હીલનો અકસ્માત થયેલો છે, જેમાં એક કારચાલક અને બે ગાયોના મૃત્યુ નિપજેલા છે. amreli જિલ્લામાં અવારનવાર અકસ્માતની ઘટનાઓ સામે આવી રહી છે. bhavnagar સોમનાથ નેશનલ હાઈવે ઉપર સૌથી વધુ અકસ્માતની ઘટનાઓ સામે આવે છે. મોડી રાતે જાફરાબાદ તાલુકાના ટીંબી હેમાળ વચ્ચે દીવ તરફથી પૂરપાટ સ્પીડે આવતી સ્વિફ્ટ કારે હેમાળ ટીંબી વચ્ચે ત્રણ જેટલી ગાયોને હડફેટે લેતા બે ગાયના મૃત્યુ નિપજેલા હતા, જ્યારે એક ગાય ઈજાગ્રસ્ત થયેલી હતી. સ્વિફ્ટ કારમાં સવાર ચાર વ્યક્તિઓને બે જેટલી 108ની મદદથી જાફરાબાદ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલા હતા, જ્યાં ડ્રાઈવર સરદારસિંહ બળવંતસિંહ ઝાલાનું સારવાર દરમિયાન મૃત્યુ નિપજેલું હતું, તો અન્ય ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયેલા છે. આ ઘટનાને લઈને નાગેશ્રી પોલીસ પણ દોડી આવેલી હતી અને તપાસ હાથ ધરેલી છે.